પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર, પૂર્વ કચ્છ Gandhidham નાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના આપી હતી. જેથી પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમા એલસીબીઓના ની Gandhidham B division police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી હકીકત મળી હતી કે Gandhidham તાલુકાના પડાણા ગામની સીમમાં આવેલા આસ્થા સોલ્ટ ઇન્ડસ્ટ્રીઝ કંપની પાછળ થોડે દૂર આવેલા મીઠાના અગરો પાસે ખુલ્લી જગ્યામાં વિશાળ ધર્મશ્રી મ્યાત્રા રહેનાર ગળપાદર Gandhidham તથા મુકેશ ખીમજીભાઈ હુંબલ રહેનાર પડાણા, તાલુકો Gandhidham વાળાઓ તેઓના માણસો સાથે મળી ટેન્ડરમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મંગાવ્યો છે અને તેનું કટિંગ કરી રહેલા છે. જેથી એલસીબીની ટીમ દ્વારા જરૂરી વર્કઆઉટ કરી આ જગ્યાએ રેડ કરી મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.